બનાવ હકીકત એ પ્રકારની છે કે આજે સત્તર તારીખના રોજ બકરીદના તહેવાર નિમિત્તે લીંબડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ સી ગોહિલ તથા એમની ટીમ પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન મારે એક માહિતી મળેલ કે ગોધરા રોડ ઉપર આવેલ શિવજી મંદિરની બાજુમાં ગટર પાસે એક બકરાનું માથું પડેલ છે જે પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે જઈને તપાસ કરતાં આ વસ્તુ મળી આવેલી હતી જે અન્વયે પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી તેવું જણાવ્યું હતું કે જે બકરાનું માથું છે લગભગ બેથી ત્રણ દિવસ જૂનું હોય એવું સડેલું અને કીડા પડી ગયેલું એ હાલતમાં હતું જે આ મંદિર છે છે એ એ લોકો લોકો એનું દેખરેખ સંચાલન અને કરે આવીને અરજી આપી અરજીમાં જણાવ્યું હતું કે આ જે છે એ અન્વયે કોઈ ખોટો વિવાદ ના થાય કે ખોટો મેસેજ ના જાય તે માટે અમે આપણે જાણ કરીએ છીએ આની પ્રાથમિક તપાસ કરવા વિનંતી છે આ અન્વયે પોલીસની ટીમ દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરી છે સીસીટીવી ટેકનિકલ બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી છે અને પ્રાથમિક તપાસ દરમિયાન આસપાસના લોકોના નિવેદનો સાહેબોને પૂછતા એવું જણાયું છે કે પ્રથમ દ્રષ્ટિએ આ મંદિરથી લગભગ પચાસ એક મીટર દૂર એક છે તળાવની બાજુમાં કચરાના ઢગ આવેલા છે જ્યાં લોકો કચરો નાખતા હોય છે અને ત્યાંથી દુકાન દુકાન છે તો ત્યાંથી કદાચ કોઈ વ્યક્તિએ બકરા માથું નાખ્યું હોય કપાયેલું અને શેડેલું બકરા માથું છે એક કૂતરા દ્વારા ઢસડીને આ જગ્યાએ લાવવામાં આવ્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલું છે આમાં અન્ય કોઈ ગુનાહિત બાબત કે કોઈ વ્યક્તિએ લાવીને ધાર્મિક લાગણી દુભવાના ઈરાદે તે આપણું માથું કાપીને નાખ્યું હોય એવું પ્રથમ દૃષ્ટિ જણાવ્યું નથી તેમ છતાં જણા દાખલ કરી ઉનાળ તપાસ હાલમાં હાથ ધરવામાં આવેલી છે